જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કલેજા, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કાલનો આ બ્લોગ જોયો તમે લગ્નવાળો? ના જોયો હોય તો જરાક જોતા આવજો, બહુ મસ્ત બ્લોગ છે. તો મિત્રો જો આપણું જીરું આવું છે અને તારીખ છે આજે આઠ. જો એકદમ દાણા ભરાવા માંડ્યા છે, કોઈ વાતની તકલીફ જ નથી. ને આપણે જવાનું છે માલધારીનો ભૂકો ભરવા ગામમાં. ક્યાં જવાનું હોય ને એ ખબર નથી. ફોન આવ્યો હતો કે આવી જાજે, હું હાલો આવી જાવ. નવરો હોય એટલે નીકળી જવાનું ટ્રેક્ટર રાખવા, તો જ પૈસા થાય ને. પેવાનું કામ થઈ ગયું છે એકદમ ને આપણે નીકળી ગયા છે. અહીં ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે, કારણ કે કેટલા દીથી આપણું ટ્રેક્ટર પડતર હતું એટલે ચાલુ કરી દીધું, એટલે સારું રહીએ. ને હવે આપણે નીકળવાના છે અહીં. તો હાલો ગામમાં જઈ અને પછી મળું, ત્યાં લગી બાય બાય. મિત્રો હાવજ ભૂકો હતો ત્યાં હું ડીઝલ નખવી લઈ, તો ડીઝલથી ધરવી દઈ હાવજને, પછી નીકળી સીધા. મિત્રો ખોલો કાઢો છે વાહને, નાળા બાંધ્યો છે. હવે જોઈ ખોલો કેવો નીકળ્યા છે. સામું છે તરાવ, ટાઢા વાળું, ટાઢા વાળાને કાંઠે હે. હાલો મિત્રો પછી મળી. મિત્રો બપોરના ફાઇનલી એક વાગ્યા છે ને આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, કંઈક આવું ભર્યું છે. ટેમ્પો ભર્યો, ટેમ્પો. જો વાહેલો ખોલો કાઢ્યો. આ રીતનું આપણું ટ્રેક્ટર ભરાણું છે કંઈક. જો તમે તમારે હાલો તો હવે નીકળી. આ બાજુ તો મેથી નો વાવેતર હે જોરદાર, મેથી ને રાજમા. હવે નીકળી જાય. મિત્રો આવી ગયા છે, ટ્રેક્ટર ઉલાળી નાખ્યું છે ને આ નીકળતું નથી, હલવાઈ રહ્યું છે. અને માલદેવભાઈ ખેંચે છે જોરદાર. જોર લગા કે રેવાદનભાઈ હું નડે, હું આડું ભાંગી નાખે તો નીકળી જાય. કુવાળા કાપી નાખ, લોટાનો જ છે. આ સેટ ના મારી તો જાય ને આટલા રોડમાં. હાલો ખાલી કરી નાખો બીજું. હેલો મિત્રો, વાગી ગયા છે શિયાર ને આપણે આવી ગયા ઘરે. બાઇક લઈને આવ્યા છે, ટ્રેક્ટર હવે ખાલી થઈ ગયું હોય કદાચ. આગળ ફોન આવ્યો તો મને કે ભાઈ ટ્રેક્ટર ખાલી થઈ ગયું, કાલો લઈ જાઓ. આપણે એની બાઇક લઈને આવતા રહ્યા જમવા, કારણ કે દોસ્તીમાં તો એવું આવતું હોય. બે વાગે આપણે ખાવા આવી ગયા હતા ઘરે. અને જો આપણે ડોબા બધા વાઈટ જોઈએ, પણ આપણે હવે નાખવાનો ભૂકવાનો હાઈનો ટાઈમ કરી નાખવાનો છે, કારણ કે આપણે કુકડી કરવા જાઉં તો અહીં મેડમ આજે હમણાં જો આટો દેવા જાય, આપણે આજે રોઈ ના હોય, આપણે સાંજે જ ભૂકો નાખો. રાયડું દે આજનો દેવા દે, કાલથી દઈ ના થઈ દે. તો આપણે ભૂકો ભરી અને કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ઘરે જાય છે. અને ધ્રુવભાઈ મારે આવું ધ્રુવી આવી, સાયકલમાં મજા આવે? મજા નથી આવતી, ફડકા લાગે. હાલો મિત્રો, ઘેર જઈને મળીએ. મિત્રો, અમે ઘરે આવી ગયા છે. અહીં જો આપણું જીરું અને આપણે માલ દે છે રાયડું અને અમારી ધ્રુવીભાઈ આવી હતી. ધ્રુવીભાઈ, કેવી મજા આવી?
બધા ઠેરકા બહુ ખરાબ હો.
ટકા ખાધા. અને આમાં પ્રતીક્ષાભાઈ આવ્યો અહીંથી અડધેસથી.
પાછળ બહુ બેઠવાની મજા આવી. તમે આવજો આવવું હોય તો. બહુ મજા આવી પાછળ બેહવાની, ધડકા ખાધા.
એમનો આગળ પડી જાય. હાલો મિત્રો, તો હજી ભેહુને ભૂક્કો નાખવાનો ટાઈમ થઈ ગયો છે ને છોકરા આવે એટલે ગલુડિયાને હા મોજ પડી જાય. જો હાવ એ પ્રતીક્ષા ગલુડિયા રમાડે છે. ભાઈ અહીંયા આવી અહીંયા આવે ગલુડિયા રમાડે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
મિત્રો, ટ્રેક્ટર ગામમાં ભરી ખાલી કરીને ઘરે આવી ગયા છે. ધ્રુવી હતી, વહી ગઈ છે એના ઘરે. કાલે ક્યાં જાવ ભાઈ? મેડમ ભાઈ
ભાટિયા જાઓ.
ભાટિયા હું ડાબલો રાઈટ
મલક ડેટ તમારે લેવો હોય તો આવજો.
મિત્રો, ગુજરાતી ભાટીએ જાવું એટલે કઈ નહીં, ભાટીએ જાવ, ભાટીએ જવાનું કઈ રીઝન તો હોય.
વિવાહ કરવા જાઉં
વિવાહ છે, વિવાહ
ભાટિયા આટા દેવા જાઉં, પછી ત્યાંથી કોરાડે વિવાહ કરવા જાઉં.
કોરાને વિવાહ કરવા જાવ એમ કેમ? તો મજા આવી
કેવાની
વિવાહ કરવા જવાનું? એમ નક્કી છે આમ
હા, થાકી રહ્યા તો લુગડા ધોઈ લીધા મલક પરત આવી જાવ.
લુગડા લુગડા ઉડે તો લુગડા ધોવાઈ ગયા છે એકચ્યુઅલી.
ધોઈ ધોઈ આવે મલક.
હવે શું કરવાનું? અડદિયા બનાવે તો તમારે ચીરાવા તો થાય અસલ અડદિયા બનાવી દેવાના હે પાકું.
તમે બનાવી લેજે ને આજ ખરા આટલી વાર બનાવી તો હવે તારો
પણ એટલી વાર કઈ નથી બનાવ્યા, હજી પાંચ છ વાર બનાવ્યા.
તો એ કઈ ઓછા કેવાય?
પાંચ છ વાર તો હવે શિયાળો પૂરો થઈ ગયો ને, એકાદ વાર બનાવી દે એટલે
ના ના, તો ઈ અડદિયા બનાવે.
મારા ફાંદો ફાંદો ઘટી જાય તો વળી
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
ઈ હું તમારે કટાડો થાય.
ઘટાડવો થાય, પણ ખાધા વગર ના ઘટે કે ખાઈ ખાઈ
ખાધા વગરના જ ઘટે, ખાઈ ખાઈને ના ઘટે શરીર. કોઈ એમ કે કે
હાલ ને મઈ ગયું, ભૂખ લાગી. નાસ્તા શું હે? નાસ્તો કરી લઈ મિત્રો.
The next day.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કલે જાઓ મારા નવો બ્લોકમાં તમારું સ્વાગત છે. સવારના પોરમાં આવી ગયો છે ફરી એક નવો બ્લોક લઈને. જો આપણું જીરું, જીરા કરતા જો મસ્ત કુદરતી સીન કેવો છે. સૂર્યનારાયણ ઉગ્યા છે અને કુંજુ જાય છે ધીમે ધીમે. અમે તો પંખી, પરદેશી પંખી લાગે. કુંજુ તો પંખી પરદેશી જ છે ને, આપણા દેશની થોડી હોય. બાકી ખબર નથી હો, કોઈ વારી કોમેન્ટ ના કરતો. આપણું જીરું પાક માથે ફૂલ મળી ગયો બધા કેટલા દી ઊભું હોય એને. કોઈ પૂછો જય કાનાન. દાણા પાકવા માંડ્યા જો, ઓરિજિનલ કલર આવ્યો પાક માથે ફૂલ હો. હા ને મેં ક્યારે પાણી નહોતું કાઢ્યું, છેલ્લું પાણી છે એટલે આમ કોરો હતો, કારણ કે આ છેલ્લું નાખવું હતું તે અટકાય વાર નાખ્યું હતું, કારણ કે ત્યાં આપણે અહીંયા તો માંડવીનો ઢગલો એટલે પી ગયા તો એવા હાટું થઈ. જો એકચ્યુઅલી અપના જીરા એસા હે. આવું છે આપણું એકચ્યુઅલી જીરું બધું. નવ વાગી ગયા છે ને ત્યાં તો જવાનું છે આપણે ઝીણકિયા હોટે ભૂકો ભરવાનો ઓર્ડર આવ્યો લ્યો. હવે ઝીણકિયા હોટે ભૂકો ભરવા જાવ ને એટલે લગભગ ત્રણ સાડા ત્રણ ચાર વાગે આવી, પછી મેડમને જવાનું છે, મેડમને બસમાં ચડાવવા જવાનું થાય ને હું ટકા જાહે તું કાલે જાહે, કંઈ ફરજિયાત નથી કે આજે જ જાવું એમ, કાલે કદાચ જાય કે પરમ દી જાય, નેવું ટકા જાહે એ પાકું. ને આપણું ટ્રેક્ટર થઈ ગયું છે રેડી, તો ટ્રેક્ટર લઈને નીકળવાના છે. તો એકવાર ચાલુ કરી દઈએ આપણું ઝોન્ડિયા. જય દાદા, જય માતાજી, તો ધ્યાન રાખજે. આપણો ગલું આવ્યો છે અને જો પાડી કેમ કરે, ત્યાં ટ્રેક્ટરને આગળ ઉપાડી નાખી દેવાનું હોય ને એવા છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મિત્રો આપણે આવી ગયા છે નાના આસોટા ગામ જો વાં છે, અને આપણે અહીંથી આ સાઈડ આવ્યા છે ઉગમણી કોરા, આ ઉર્જાન ફરે ત્યાંથી આપણે હમણાં આવ્યા. અને આપણે ફાઇનલી વડલાની છાંયે આવી ગયા છે. ખાટલો છે નાસ્તીનો, મસ્ત મજાની નીંદર કરવાની છે. હવે અહીં બે કલાકે ટ્રેક્ટર ભરાઈ રહે, અગિયાર વાગ્યા છે. આપણે એક દોઢ વાગ્યા લગી નીંદર કરવાના છે. અહીં કપોળી મોજ છે, ઓલો મસ્તીનો હે જબરો હાજો, કેવો કેવો મસ્ત વળ હે. તો હવે થોડીક વાર આપણે અહીં બેસી આરામ કરી, ફોન કર્યું બધાને નવરા બેઠા બેઠા. હાલો બાજુમાં કેવા મસ્ત ઘઉં છે, જોઈ લ્યો.
પાછા તૈયાર થઈ ગયા હવે તો થોડાક દીમાં હાર્વેસ્ટિંગ કરવાનું થાય. હાલો નાળા બંધવી લઈ આવો પછી નીકળી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મિત્રો, બુકાનું ટ્રેક્ટર ખાલી થાય છે. જો મિત્રો, આવી ગયા ફાઇનલી આપણે ઘરે ને વાગી ગયા છે પૂરા પૂરા પાંચમાં વાર છે વીસની, પૂરા પૂરા પાંચ નથી વાગ્યા. કેસા લાગે મારા મજાક? કેમેરામાં થોડીક ધૂળ આવી ગઈ છે ને આ રીતનું છે આપણું કામ કુછ. તો જો હું વાહિંદાજી કરવાના બાકી છે. મેડમે કપડાં ધોઈ લીધા લગભગ ને હવે ભાટીએ જવાનું છે ને તો એને ચડાવવા જવાની તો વાહિંદા મારે કરવા પડશે. હું ટ્રેક્ટર વાળા વાહિંદા કરવા જો. આપણું કામ રહી ગયું છે અને ખીચામાં રહી ગઈ ટોપી, અહીંયા ગીચામાં રહી ગઈ ટોપી. આવી હાલો મિત્રો, હવે નીકળી, આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હાલો મેડમને પૂછી હું હે જવાનું ખબર નથી, બાકી લગભગ જવાનું હે એ ફાઇનલ હે. હાલો મિત્રો, વાગી ગયા છે સાંજના છ વાગવા આવ્યા છે. જો અને અમારી મેડમજીનું લગજ તૈયાર થઈ ગયું છે. ઠેલો ભરી લીધો, એક ઠેલી ભરી લીધી. હું ચોકલેટ ખાવા, સોરી, મજા આવે ચોકલેટ ખાવા. મને ચોકલેટ એક જ બહુ ભાવે. અને હું બાઇક લઈ બંધ પટ્ટી ચડાવવા જાઉં છું, ત્યાંથી મેડમ એકલા આવી જાય. તો હાલો મેડમને પૂછી લઈ કેમ જાવ છો,
પેલા ભાટી ને પછી જાય હું મામાની છોકરીના લગ્ન.
કેમ જાવ?
એટલે લગ્ન કરવા નાટો દેવા બધા કેમ જાય બીજી?
મને છોડી જવાની છો મિત્રો?
હમ બધા જાય આટો દેવા ભાઈ બધે જાય ઈ ઈ તો
મને મને છોડીને મને છોડીને મેડમ જાય છે, તો મેડમ માટે લાઈક કરી દો. કેમ જાઓ, કેમ જાઓ? હજી એક વાર પછી
લે લગ્ન કરવા બીજે કેમ જાય કે નથી ને જતા હોય
મને મૂકીને નહીં જાય? હે, મને મૂકીને નથી જતી? મને મૂકીને જાઓ, પાછી આવતી રહે, પાછી આવવું જોઈએ.
મૂકીને જાય. હા પછી પછી હા.
હા મિત્રો, તો આજનો બ્લોગ વિડીયો હવે આપણે પૂરો કરી નાખી. કાલે નવા બ્લોગ સાથે મળી. Bye bye. હવે નવો બ્લોગ કેદી આવે એ કંઈ નક્કી નહીં, કંઈક નવીન કરી તો આવી, નકર તેર તારીખનો સીધો મેરેજનો.